માત્ર આરતી બાબતે વિવાદ થતા હોય તેવું ક્યાંય જોયું નથી. રાજકોટના અમરનાથ મંદિરમાં ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ મહાદેવની આરતી કરી. સ્થાનિકોએ આ સમગ્ર મામલે જણાવી પોતાની વાત. રાજકોટમાં થોડા દિવસો પૂર્વે અમરનાથ મંદિરમાં મહાદેવની આરતી ઉતારવા મામલે પીટી જાડેજા અને કારખાનેદાર વચ્ચે રકઝક થઈ હતી, જે બાદ પીટી જાડેજાએ આરતી કરવા આવ્યા હતા. આ તકે મંદિર ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અમરનાથ મંદિરના પ્રમુખ પીટી જાડેજા છે. સ્થાનિકોનું કહેવું છે કે માત્ર આરતી બાબતે વિવાદ થતા હોય તેવું ક્યાંય જોયું નથી. મંદિરનું ટ્રસ્ટ એમનેમ ચાલે છે તેવા આરોપો લગાવ્યા હતા.
મહિનાથી, જો કે હું શરૂઆતથી આપને કહી દઉં એટલે વિશેષ ખબર પડે. હું 2001થી બાજુની સોસાયટીમાં રહું છું અને હું લગભગ 2001 એટલે 24 વર્ષથી આ મંદિરે આવું છું. અમે વોકિંગ કરવા ગાર્ડનમાં આવી છે સવારે. હું નિવૃત્ત થયા પછી હું અહીંયા જ રહું છું અને મારો રેગ્યુલર ક્રમ છે મંદિરે વોકિંગ કરવું, દર્શન કરવા આવું. પણ ઇસ્યુ એવો ઊભો થયો છેલ્લા 4 એક મહિના પહેલા કે ભાઈ આમાં આરતી કરવી હોય તો આમ કરવું પડે. આ તો ભગવાનનું, અમારે કોઈ વિવાદમાં પડવા માંગતો, હું નિવૃત્ત ડીવાયએસપી છું, મને લગભગ બધા આમાંથી ઓળખતા હશે કે હું નોકરીમાં તો કોઈ વિવાદમાં નથી આવ્યો. એટલે હું કોઈ વિવાદમાં મારો કોઈ અહમ નથી અને હું કઈ એવો મોટો માનતો નથી મારી જાતને, બરોબર. પણ આ તો ભગવાન શિવ છે, એ બધા એના ભક્ત જ હોય, ભગવાન શિવના તમામ આરાધકો જ હોય. એટલે ભગવાન શિવના માધ્યમથી કોઈ વિવાદ કે ઊભું થાય એવું આપણે ઈચ્છતા નથી. અને એમણે કીધું કે અમે કરીએ મળીને તો આપણને કઈ વાંધો જ નથી ભાઈ. આરતી થવી જોઈએ એ મુખ્ય વાત છે. એમાં હું કરું કે તમે કરો કે આ કરે કે એવો આમાં પ્રશ્ન જ નથી. એટલે આમાં ઇસ્યુ બનાવવાની કોઈ વાત જ નથી. કારણ કે હું માનું છું ત્યાં સુધી મંદિરના બાબતે ઇસ્યુ આવા થતા હોય એવું મેં ક્યાંય જોયું નથી. અને એ આરતી માટે
સર, ટ્રસ્ટી મંડળની શું વાત છે? આખી સત્ય હકીકત ટ્રસ્ટી મંડળની શું સત્ય હકીકત છે?
ટ્રસ્ટી મંડળ તો ટ્રસ્ટમાં લોકોએ ચેરિટી કમિશનરને આપેલી છે અરજી. ખરેખર શું પોઝિશન છે એ તો ચેરિટી કમિશનર જયારે તપાસ કરીને જણાવે છે.
અને ખરેખર આમાં ટ્રસ્ટી
એ લોકો એમ કે છે પીટી જાડેજા કે હું પ્રમુખ છું, એટલે એકચ્યુઅલી મને ઓન પેપર શું છે ત્યાં આપણને ખબર નથી.
હા,
મંદિરના ટ્રસ્ટી કોણ છે?
હવે મને એકચ્યુઅલી આપણે એ તો ચેરિટી કમિશનર જે
તીર્થરાજભાઈ પ્રમુખ. એક મિનિટ, નીલા નીલા અહીંયા
કોના તરફથી, કોના તરફથી વાત?
અહીંયા અહીંયા.
આમાં તમને એવો કોઈ માહોલ લાગ્યો?